જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર. અને મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટથી લગભગ 90 કિલોમીટર અને મોરબીથી લગભગ 30 કિલોમીટરના અંતરે આવેલ વવાણીયા ધામ, કે જ્યાં સાક્ષાત જોગણી હાજરા હજુર એવા માતુશ્રી રામબાઈમાં બિરાજે છે. અને આ રામબાઈમાનો જન્મ વાટાવદર એટલે કે મયુરનગર હળવદ તાલુકાનું ગામ છે, ત્યાં જસાભાઈ ચાવડા અને રાજબાઈમાના કુખે એનો જન્મ થયો હતો. તો આવો આપણે મા રામબાઈમાના દર્શન કરીએ વવાણીયા ધામમાં. મિત્રો, આ એનું ભવ્ય મંદિર અત્યારે શોભી રહ્યું છે. ખરેખર એક વખત દર્શન કરવા જઈએ તો એ આપણા જીવનનો એક લાવો છે. આવો આપણે માતાજીના મંદિરમાં જઈ અને માતાજીના સાક્ષાત દર્શન કરીએ. સરસ મજાનું સંચાલન થાય છે આ મંદિરમાં. માતાજીના દર્શન કરવા ઘંટ વગાડીને પછી જવાય છે. આજે આપણે જોઈ રહ્યા છીએ એ ઠાકર મંદિર છે, જ્યાં રામ દરબાર લાગે છે. ભગવાન રામ, લક્ષ્મણજી, સીતાજી અને હનુમાનજી મહારાજ આપણને દ્રશ્યમાન થઈ રહ્યા છે. દિવંગત મહંતોની આ તસવીરો છે. રામરતનદાસ બાપુ અને દયારામ બાપુ જેઓ બ્રહ્મલીન થઈ ગયેલા છે અને ભૂતપૂર્વ મહંત છે આ જગ્યાના. આ ભગવાન કૃષ્ણ અને રાધાજીની મૂર્તિ છે. સરસ નયનરમ્ય મૂર્તિ છે. શ્રીમદ રાજચંદ્ર કે જે મહાત્મા ગાંધીજીના ગુરુ હતા અને શ્રીમદ રાજચંદ્ર એ રામબાઈ માને પોતાના આધ્યાત્મિક ગુરુ માનતા હતા. એમનું પણ બાજુમાં મંદિર છે. આ જોઈ રહ્યા છીએ એ આપણે વાટાવદરના શ્રી રામબાઈમાં. મંદિરની પાછળ દિવાલ ઉપર પ્રદર્શિત કરેલ રામબાઈમાના જીવનનું દર્શન પણ આપણે કરશું. સંત શ્રી રામદાસજી, ગુરુ કૃષ્ણદાસજી, રામબાઈ માના ચરણ પગલા, બાજુમાં એમની ચાખડી પણ પડેલ છે અને રામસાગર જેને એક સંતે ભજન ગાવા માટે આપેલો. રામબાઈ માની મૂર્તિ આપણને એમ થાય કે હમણાં બોલે કે બોલશે. સંતો મહંતોના પણ અહીંયા દ્રશ્યો છે. ભગવાન રાધાકૃષ્ણ. હવે આપણે મંદિરના ગર્ભગૃહમાં પહોંચી ગયા છીએ. નજીકથી દર્શનનો લાવો મળે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. હનુમાનજી મહારાજ બધાનું સ્વાગત કરે છે. કેવી સરસ મૂર્તિ છે. લક્ષ્મીનારાયણ, ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી સાક્ષાત હાજરા હાજર ઊભા હોય ને એવું લાગે આપણને. શેષ નારાયણના દર્શન કરીએ આપણે.
બાજુમાં રામ દરબાર અને રાધાકૃષ્ણ. ખરેખર જીવનમાં એક વખત આ મંદિર જોવા જેવું છે. હનુમાનજી મહારાજ, વાહ. ત્યાંથી આપણે આગળ વધીએ. ભૂતપૂર્વ મહંતોના પણ આપણે દર્શન કરશું. લખીરામ બાપુ ગુરુ શ્રી દયારામ બાપુ અને દ્વારકાદાસજી ગુરુ લખીરામદાસજી. લખીરામ બાપુને 4 શિષ્યો હતા. રણછોડદાસજી ગુરુ શ્રી લખીરામદાસજી, બ્રહ્મલીન મહંત શ્રી જગન્નાથજી ગુરુ લખીરામદાસજી. જગન્નાથ બાપુ તાજેતરમાં જ થોડા વર્ષો પહેલાં દેવ થઈ ગયા છે. અને મયારામ બાપુ જેઓ રામબાઈ માના બેનના દીકરા થતા હતા, એવો પણ બ્રહ્મલીન થયેલ છે. એવો પણ અહીંયા ગાદીપતિ હતા. અને ભગવાન ભોળિયાનાથ જ્યાં હાજરા હાજર બિરાજે છે એવા ભીડભંજન મહાદેવની માતુશ્રી રામબાઈમાં સેવા પૂજા કરતા હતા. અને આ બહુ પ્રાચીન જગ્યા છે. જ્યારે માતુશ્રીએ આશ્રમ નહોતો બનાવ્યો ત્યારની આ જગ્યા છે. અહીંયા ભજન કરીને પછી માતુશ્રી આશ્રમ બનાવ્યો હતો. તો આવો આપણે જે જગદંબાઈએ ભગવાન ભોળિયાનાથનું ભજન કર્યું છે એ ભોળિયાનાથના દર્શન કરીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ભીડભંજન મહાદેવ, જય મહાદેવ. હનુમાનજી મહારાજ તો મંદિર હોય ત્યાં હોય જ, અને ગણપતિ બાપા પણ હોય જ. અહીંયા શીતળા માતાજી બિરાજે છે. જય શીતળા માતા. બાજુમાં શરીરોના પાળિયા છે. અહીંયા પણ આપણને પાળિયાના દર્શન થાય છે. કોઈને કોઈ કારણે ધર્મ કાજે, ગાયું બેનું દીકરીની રક્ષા કાજે જેઓ પોતાના પ્રાણ ન્યોછાવર કરેલ છે એવા શરીરના પાળિયા અહીંયા છે. કુંવરજી બાપા છે જેઓ રાવલ પરિવારમાંથી આવે છે. રણછોડ બાપા છે. માતુશ્રી રામબાઈમાં એક બાળકને પોતાના ખોળામાં લઈ અને રમાડી રહ્યા છે. ભાવિકો દર્શન કરવા આવ્યા છે. મંદિરની પાછળ સરસ મજાના ચિત્રો લગાવ્યા છે અને એમાં માતાજીનો ઇતિહાસ પણ લખેલ છે. માતુશ્રી રામબાઈમાનો જન્મ વિક્રમ સંવત 1834ની સાલમાં ચૈત્ર સુદ નોમ એટલે કે રામનવમીના દિવસે વાટાવદર એટલે કે મયુરનગર હળવદ ખાતે થયેલો હતો. પિતાશ્રીનું નામ જસાભાઈ ચાવડા અને માતુશ્રીનું નામ રાજબાઈમાં હતું.
રાજબાઈ માને એમને ત્યાં આવેલા એક સાધુએ આ બાળાના પૂર્વે જ એનું ભાવિ ભાગેલું હતું કે તમારે ત્યાં એક એવી જોગમાયા, એવી દીકરીનો જન્મ થશે કે એ આખા જગતની અને અનાથની માતા બનશે અને એ જ્યાં રહેશે ને ત્યાં એ તપોભૂમિ બની જશે. અને ખરેખર વવાણીયા અત્યારે તપોભૂમિ જેવું તીર્થસ્થાન બની ગયું છે. પૂર્વનો મહાકમાઈ કરેલો કોઈક આત્મા હોય ને એ જ આવીને અહીંયા ઉતર્યો છે. અને આપણો જો જૂનો રિવાજ હતો કે પહેલાં બાળ લગ્ન થતા હતા, તો રામબાઈમાના 8 વર્ષની ઉંમરે લગ્ન થઈ ગયા હતા. રામબાઈમાના લગ્ન છે ને એ જ ગામના રાઠોડ કુટુંબમાં કરવામાં આવ્યા હતા. જ્યારે દુષ્કાળ પડ્યો હતો ત્યારે મા બાપ પોતાના બાળકોને રેઢા મૂકી દેતા હતા, કારણ કે ઘરમાં કાંઈ ખાવા પીવાનું ન હોય, ગાયું મકોડા ભરકતી હતી. અને એવા સમયમાં મા રામબાઈએ સાસરે જવાને બદલે અનાથ બાળકોની માતા થઈ અને બાળકોને દુષ્કાળ પાર કરાયો હતો ભલામણાએ. એકવાર તમે જાઓ તો મંદિરની પાછળ આ બધા શિલાલેખ છે એ અવશ્ય વાંચજો, એમાં આપણને આખો રામબાઈમાનો ઇતિહાસ જાણવા મળશે. રામબાઈ માને સાધુએ રામસાગર આપી અને ભજન કરવા એને આજ્ઞા કરી હતી. જય રામબાઈમાં. આ રામસાગર એ સાધુએ આપ્યો હતો કે જેણે રામબાઈમાના માતુશ્રીને આગાહી કરી હતી કે તમારી ઘરે એક જોગમાયા જેવી દીકરી જન્મશે. એ જ સાધુએ રામબાઈ માને રામસાગર આપ્યો હતો અને ભજનની આજ્ઞા આપી હતી. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ રામબાઈમાં અનાથ બાળકો માટે રસોઈ બનાવી રહ્યા છે. આમાં પણ ઇતિહાસ લખેલો છે. રામબાઈમાએ વવાણીયા ખાતે આશ્રમની સ્થાપના કરી હતી. આજુબાજુના ગામમાંથી ભિક્ષાવૃત્તિ કરીને દુકાળિયા બાળકોને એણે વરસ પાર પડાયું હતું. આજીવન એને પોતાના આશ્રમમાં જ રાખ્યા હતા. આવી જાગતી જોગમાયા એટલે જેણે આહિર કુટુંબમાં જન્મ લીધો હતો એવી રામબાઈમાં જો આપણે જોઈએ છીએ ભીડભંજન મહાદેવની પૂજા કરી રહ્યા છે. રામબાઈમાં એ જે જગ્યાએ આશ્રમ બનેલો ને ત્યાં ભીડભંજન મહાદેવની પુરાણી દેરી હતી અને આજે પણ એ હયાત છે. આપણે થોડી વાર પહેલાં એના દર્શન કર્યા હતા. કહેવાય છે કે રામબાઈ મને ભગવાન શિવે સાક્ષાત દર્શન આપી અને એને કીધું હતું કે તમે પૂર્વજન્મમાં રાધાજીના નિકટના એક સખી હતા અને તમારું નામ વિશાખા હતું અને ભગવાન મધુસૂદને તમને આ અવતાર માનવ સેવા માટે આપ્યો છે. પોતાના ગુરુજીના દર્શન કરી રહ્યા છે.
જય જોગમાયા. વાહ, શું શિલાલેખ છે! ખરેખર ખૂબ મહેનત કરી અને અહીંયા આ ઇતિહાસ ભેગો કરીને અહીંયા કંડાર્યો છે. રામબાઈમાં એક ગરીબ બાઈને આશીર્વાદ આપી રહ્યા છે. જ્યારે જરૂર પડે વવાણીયા જાવ ને તો મિત્રો આ અવશ્ય વાંચજો શિલાલેખ, એમાંથી તમને ઘણું બધું જાણવાનું મળશે. કારણ કે અત્યારે આપણે બધું જો બોલવા બેસીએ તો વિડીયો બહુ લાંબો થઈ જાય. એક દુઃખી સ્ત્રીનું જ્યારે અવસાન થયું હોય છે ત્યારે એના બાળકને એક વિધવા કે જે 20 વર્ષથી વિધવા થઈ છે એને એની પાસે માતાજી સ્તનપાન કરાવે છે. જય રામબાઈમાં. વાહ માતાજી વાહ, અન્નપૂર્ણાનો અવતાર કહેવાય હો માતાજી. સાધુઓ જ્યારે રામબાઈના મંદિરે આવ્યા હતા અને એને દરિયાના સામે પાર જવું હતું ત્યારે એણે કીધું, માતાજી તમે જો મને જમાડવા માગતા હો તો મારે માલપુઆ ખાવા છે. અને માતાજીએ 10થી 15 મિનિટમાં 500 સાધુઓ માટે માલપુઆ બનાવી નાખ્યા હતા. હે, આ તો જોગમાયા જ કરી શકે. આમાં બધું ઇતિહાસમાં લખેલું જ છે. મોરબીના ઠકરાણા મોંઘીબા પોતાના બાળ કુંવરને લઈને માનતા પૂરી કરવા આવ્યા હતા. આ કુંવર ઉપરથી પડી ગયો ને કાંઈ બોલતો નહોતો, ત્યારે માતાજી એને બોલતો કર્યો હતો. સાધુ સંતો અને સેવકો માતાજીના દર્શન કરી રહ્યા છે. માતાજીએ પોતાના ગુરુ કૃષ્ણદાસના સ્વર્ગવાસ દરમિયાન માતાજીએ એમના મોક્ષાર્થે ચૈત્ર સુદ પૂનમના દિવસે અહીંયા ભવ્ય મેળો કર્યો હતો. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ આ જગ્યાએ દર્શન કરી ગયા છે અને રામબાઈ માના જીવન વિશે જાણી અને તેઓ ખૂબ જ પ્રભાવિત થયેલા. તસવીરોમાં જોઈ રહ્યા છીએ, જ્યારે મોદી સાહેબ અહીં પધાર્યા ત્યારે આહિર સંમેલન અને આજુબાજુના બધા ગામમાંથી બધા ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા. ભગવાન કૃષ્ણ વૃક્ષના છાંયે બેઠા છે. ચબૂતરો છે આ, અને બાજુમાં ધર્મની ધજા ફડાકા મારી રહી છે. વાહ માતાજી વાહ. મંદિરમાં ખેતીવાડી પણ છે અને એમાં ઉપયોગમાં લેવાતું ટ્રેક્ટર એ આપણે જોઈ રહ્યા છીએ. હજુ ઘણા બધા દ્રશ્યો અને શિલાલેખ વાંચવાના બાકી છે. માતાજીએ મળદું સજીવન કર્યું હતું. જય માતાજી.
મિત્રો, આ દ્રશ્યો બધા ખરેખર જોવાલાયક છે. રામબાઈમાં ધ્યાન કુટીર, અહીંયા મેલડી માતાજીનું મંદિર છે, ત્યાં ધ્યાન કુટીર પણ આવેલું છે. આવો આપણે મંદિરમાં જઈએ અને હવનકુંડ અને મેલડી માતાજીના દર્શન કરીએ. આ હવનકુંડ છે અને સામે આરાધ્ય દેવી શ્રી મેલડી માતાજી છે. કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ છે. જય મેલડીમાં. બોકડ સવારી શોભતી શોભે ત્રિશુલ હાથ. વાહ માતાજી વાહ. રામબાઈમાં છે અનાથ બાળકોને મોજ મજા કરાવી રહ્યા છે. આ છે માતુશ્રી રામબાઈમાં ભોજનાલય. અહીંયા મિત્રો સારા સારા પ્રસંગે તેમજ દરરોજ અન્નક્ષેત્ર ચાલુ છે. રોજ 500થી 700 માણસ અહીંયા ભોજન લે છે. તો આવો આપણે ભોજનાલયની મુલાકાત લઈએ અને એની પહેલાં કાર્યાલયમાં અમારા કાંતિભાઈ મકવાણા જે ભેટ પૂજા લખાવી રહ્યા છે. આ છે કાંતિભાઈ મકવાણા, કાર્યાલયમાં ભેટ પૂજા લખાવી રહ્યા છે. રામબાઈમાં અને અમરમાં જય માતાજી. અત્યારે 8:30 ને 5-10 મિનિટ જેવો સમય થયો છે. સોફા સેટ ઉપર મહેમાનો કાર્યાલયમાં વેઇટિંગમાં બેસી શકે છે અહીં બધા. આવો હવે આપણે જઈએ ભોજનશાળામાં. અહીં ડાઇનિંગ ટેબલ ઉપર જમીને બધાને ભોજન પીરસવામાં આવે છે અને બુફે સિસ્ટમ છે. અહીંયા વિશાળ ભોજન ખંડ છે. એકસાથે કદાચ 500 માણસને બેસવું હોય તો પણ બેસીને પ્રસાદ લઈ શકે. દિવાલ ઉપર હરિહરના દાતાશ્રીઓના નામ લખેલા છે. હજી તો સવારનો સમય છે એટલે કોઈ શ્રદ્ધાળુઓ નથી આવ્યા અહીંયા. બાકી 11 વાગે એટલે અહીંયા હરિહર ચાલુ થઈ જાય છે. આવો આપણે રસોડામાં જઈ અને રસોડામાં પણ જોઈ લઈએ. રામબાઈમાં અને અમરમાં પણ બેઠા છે. અહીંયા સેલ્ફ સર્વિસ પ્રસાદનું કાઉન્ટર છે અને લખ્યું છે કે ભોજન પ્રસાદનો બગાડ કરશો નહીં. ખરેખર ભોજનમાં આપણે ગમે ત્યારે જમવા બેઠા હોય, ભલે આપણું ઘર હોય કે હોટલમાં હોય, પણ પ્રસાદીનો બગાડ તો ન કરાય, ન કરાય ને ન જ કરાય. ખરેખર સાચી વાત છે. જય રામબાઈમાં, જય અમરમાં. ચાલો હવે આપણે રસોડામાં જઈએ. અહીંયા અન્નક્ષેત્રની સાથે ગૌશાળા પણ છે. ગૌશાળામાં પણ ઘણી ગાયોને નિરણ નાખવામાં આવે છે અને ગાયોનું પાલન પોષણ થાય છે. રસોડાની અંદર પ્રવેશ કરતા જ જમણી બાજુ જે થાળીઓના થપ્પા લાગી ગયા છે, બધી થાળીઓ સાફ કરી ધોઈ અને વ્યવસ્થિત ગોઠવેલી છે. બાજુમાં વાટકાનો થપ્પો પડ્યો છે અને સામેની સાઈડમાં પણ વાટકા અને ચમચીઓ રાખેલ છે. હવે આપણે રસોડાની અંદર જઈએ.
બહેનો રસોઈના કામમાં લાગી ગયા છે. આ બેન સ્વામિનારાયણની રોટલી બનાવી રહ્યા છે. સરસ મજાની રોટલી બે પડવાળી બનાવી રહ્યા છે. એક બેન તાવીથો લઈ અને રોટલી ચેડવી રહ્યા છે અને આ ભાઈ છે રોટલી વણી રહ્યા છે. સ્વાદિષ્ટ રસોઈ બનાવી રહી છે, પૌષ્ટિક અને સ્વાદિષ્ટ. ખરેખર રસોડાની ચોખાઈ પણ કેટલી સારી છે. અહીંનું વહીવટીતંત્ર અને પૂજ્ય પ્રભુદાસ બાપુ પોતે ખુદ દેખરેખ રાખે છે અને સરસ મજાનું સંચાલન કરી રહ્યા છે. અહીંયા છાશ છે જેને યાંત્રિક વલોણાથી વલોવવામાં આવે છે અને માખણ કાઢવામાં આવે છે અને છાશ પોતાની ગૌશાળાની ગાયોની જ છાશ છે એ ભાવિકોને પીરસવામાં આવે છે. ખૂબ સરસ વ્યવસ્થા છે, ચોખ્ખાઈ પણ એટલી જ સારી છે. આ બાપા બેઠા છે, જો આટલી ઉંમર છે છતાં સેવામાં લાગી ગયા છે. એ શાક બનાવવા માટે બટેટા સુધારી રહ્યા છે. આવો ફરી આપણે બહાર નીકળીએ અને ભોજનાલયની વ્યવસ્થા જોઈએ. જે જે ગ્રુપ સેવા કરે છે અને જેણે અહીંયા ભેટ પૂજા લખાવેલ છે એના બધાના નામ લખેલ છે. આ છે રામબાઈમાના જીવનના સંસ્મરણો. રામબાઈમાં જે વાસણો વાપરતા હતા એ વાસણો હજુ અહીંયા મોજૂદ છે, અહીંયા પ્રદર્શનમાં રાખ્યા છે. ત્રાંબા પિત્તળના વાસણો છે. હવે આપણે પાછા ફરી મંદિરના પટાંગણમાં આવી જઈએ અને સામે છે અતિથિગૃહ છે. ગમે એટલા મહેમાન હોય તો એમને અહીંયા આશરો મળી રહે છે. અને અતિથિગૃહ પણ જેવો તેવો નહીં, 5 સ્ટાર હોટલની ટક્કર મારીને એવા એવા રૂમ ને એ બધી વ્યવસ્થા છે અહીંયા. અતિથિગૃહ બહુ સરસ છે. કદાચ 500 માણસને રોકાવવું હોય તો રોકાઈ શકે એવી વ્યવસ્થા અહીંયા રાખેલ છે. વાહ માતાજી. આ ઝાડની નીચે સ્વયંસેવકો બધા ભાવિકોને ચા પીવા માટે આમંત્રણ કરી રહ્યા છે. આ છે અમારા પંડિત બાપા કાંતિભાઈ મકવાણા. અમે બધા સાથે જ આવ્યા છીએ. બાજુમાં મહેમાન બેઠા છે અને હાલના ગાદીપતિ મહંત શ્રી પ્રભુદાસ બાપુ આપને દેખાઈ રહ્યા છે. જય માતાજી. મહેમાનો બેઠા છે બધા. નાનુભાઈ ચાવડા, જેને અમે મામા કહીએ છીએ. ખૂબ સરસ મજાનું મંદિર છે.